સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી તારીખ સાત છ બે હજાર પચીસને શનિવારના રોજ સાળંગપુરમાં દાદાને શણગાર ધરાવાયો છે. આજે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને વિશેષ વાઘા પહેરાવ્યા છે. આજે સવારે સાડા પાંચ કલાકે મંગળા આરતી અને સવારે સાત કલાકે પૂજારી સ્વામી દ્વારા શણગાર આરતી કરાઈ હતી. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને બસો એકાવન કિલો લાડુ અને એકસો આઠ કિલો સુખડીનો અન્નકૂટ ધરાવ્યો હતો. મંદિર પરિસરમાં આવેલ યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજારી સ્વામીએ જણાવ્યું કે આજે ભીમ અગિયારસ નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને બસો એકાવન કિલો લાડુ અને એકસો આઠ કિલો સુખડીનો અન્નકૂટ ધરાવાયો છે. સુરતના એક ભક્તે પંદર દિવસની મહેનતે બનાવીને મોકલેલા વાઘા હનુમાનજીને પહેરાવ્યા છે. આ સાથે જ સાળંગપુર હનુમાનજી મંદિરે ભક્તોનું ઘોડાપુર વહી રહ્યું છે, ત્યારે તમામ ઉતારા અને પાર્કિંગ પણ ફૂલ છે. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.